તો વલસાડમાં આજે પણ બરબાદીનો વરસાદ ખાબક્યો. વલસાડ જિલ્લામાં સતત પાંચમા દિવસે કમોસમી વરસાદ. ભારે માવઠાથી ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. ખેતી પાક કે જેને વ્યાપક આ માવઠાથી નુકસાન થયું છે, રસ્તાઓ ભીંજાયા છે. ત્યારે સતત પાંચમા દિવસે વલસાડમાં આ બરબાદીનો વરસાદ. હજુ પણ આગામી બે થી ત્રણ દિવસ હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસાદ ખાબકે તે પ્રકારની શક્યતા છે. ખેડૂતોના જીવ કે જે તાળવે ચોંટ્યા છે. કપાસ, મગફળી, ડાંગર, તુવેર, સોયાબીન સહિત અલગ અલગ શાકભાજી કે જેને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખેતરો કે જે વરસાદી પાણીથી આ તરબોળ થયા છે. આ આકાશમાંથી જે બરબાદી વરસી રહી છે તેને કારણે જગતનો તાત બેહાલ છે. રસ્તાઓ ભીંજાયા છે. ત્યારે સતત પાંચમા દિવસે વલસાડમાં આ બરબાદીનો વરસાદ. હજુ પણ આગામી બે થી ત્રણ દિવસ હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસાદ ખાબકે તે પ્રકારની શક્યતા છે. ખેડૂતોના જીવ કે જે તાળવે ચોંટ્યા છે. કપાસ, મગફળી, ડાંગર, તુવેર, સોયાબીન સહિત અલગ અલગ શાકભાજી કે જેને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખેતરો કે જે વરસાદી પાણીથી આ તરબોળ થયા છે. આ આકાશમાંથી જે બરબાદી વરસી રહી છે તેને કારણે જગતનો તાત બેહાલ છે.